તો વાત કરીએ સુરતની, તો રાસાયણિક દવા અને યુરિયા ખાતરની ખર્ચાળ ખેતીને તિલાંજલિ આપીને ખેડૂતો હવે મોટી સંખ્યામાં પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. ત્યારે સુરત જિલ્લાના માંડવી તાલુકાના બલેઠી ગામના ખેડૂત વાલજીભાઈ રાયાભાઈ ચૌધરીએ પ્રાકૃતિક ખેતીમાં પણ એક કદમ આગળ વધીને જંગલ મોડલ આધારિત પ્રાકૃતિક ખેતી શરૂ કરીને સફળતા મેળવી છે. ત્યારે ખેડ અને ખાતર વગરની આ પ્રાકૃતિક ખેતી કરનાર વાલજીભાઈએ સૌપ્રથમ બે એકર જમીનમાં પ્રયોગ કરી ધાર્યું પરિણામ મેળવ્યું છે અને ત્યારબાદ સતત સાત વર્ષથી જંગલ મોડેલ આધારિત ખેતી કરી અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. ત્યારે આ પદ્ધતિથી તેઓ નજીવા ખર્ચમાં એક જ જમીનમાં વીસથી વધુ પ્રકારના પાકોનું ઉત્પાદન લઈને વાર્ષિક બાર લાખથી વધુની આવક મેળવી રહ્યા છે. અને જ્યાં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી પહેલા રાસાયણિક ખેતીમાં આવક ન મળતા જંગલ મોડલ આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા અને જેમાં કોઈ ખેડ કર્યા વગર ખેતી કરવાની શરૂઆત કરી હતી. ત્યારે આ ખેતીમાં બધા પાક એકસાથે વાવવાના હોય છે અને જેથી મેં ખેતરમાં એક સામટા વીસથી પચીસ પાકનું વાવેતર કર્યું હતું, જેમાં અનાજ, કઠોળ, શાકભાજી, ફ્રૂટની ખેતીનો સમાવેશ થાય છે. ત્યારે ફ્રૂટની ખેતીમાં દાડમ, ચીકુ, જામફળ, સીતાફળ સાથે શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું છે, જ્યાં જુવાર, બાજરી, મકાઈ જેવા અનાજનું પણ વાવેતર કરી રહ્યો છે. સાથે ચોળી, મગ, અડદ જેવા કઠોળનું પણ વાવેતર કરવામાં આવ્યું છે, જ્યાં સામૂહિક પાકના કારણે ઉત્પાદન ખર્ચ ઓછો અને પ્રાકૃતિક ખેત પદ્ધતિ અપનાવી ઉત્પાદન પણ વધુ મળી રહ્યું છે.
એટલે અમારા બાપ દાદાની જૂની પદ્ધતિ ખેતી કરતા હતા, પણ જ્યારે તાલીમ લઈ પ્રાકૃતિક કૃષિ તરફથી વળ્યા તો અમારી આમાં વિવિધ પ્રકારની ખેતી કરીએ છીએ અને અમારો બદલાવ આવ્યો છે અને અમારી આવક બમણી થઈ છે. તો આ પદ્ધતિ અમને સારું લાગ્યું અને જમીન પણ છે ને અમારી એટલી બધી ફળદ્રુપ થઈ ગઈ કે ન પૂછ્યું વાત. આપણે ચાલ્યો તો આપણી જમીન છે ને ગાદી જેવી લાગે, તો એમાં ઓડિશનનું પ્રમાણ પણ વધી ગયેલું છે અને પાણીનો સ્તર પણ છે ને પાણી આપણા કૂવામાં પણ ઉપર આવી ગયેલું છે.
જમીનમાં ફાયદા, પછી આ આમાં ખેડૂત આ ફાયદા થયા. જમીનનું સારી વસ્તુ ખાવાનું મળે, બીજાને બી સારું ખવડાવીએ અને અમે બી સારું ખાઈએ. સંદેશ આપીએ કે અમે આ રીતના ખેતી કરીએ તેમ તમે આ રીતના ખેતી કરીએ. આપણે સારું જીવવાનું છે, સારું ખાવાનું છે, એવી એ લોકોને અમે સંદેશ આપીએ.